માંજલપુર ખાતે આવેલ શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે કેવડા ત્રીજ નિમિત્તે પાર્વતી માતાનું પૂજન કરવામાં આવ્યું. અખંડ સૌભાગ્યની કામના માટે સ્ત્રીઓ ભાદરવા મહિનાની શુક્લ પક્ષની ત્રીજે કેવડા ત્રીજનું વ્રત કરે છે. આ દિવસ શંકર ભગવાન અને પાર્વતી માતાની પૂજા વિશેષ મહત્વ છે. સારા વરની પ્રાપ્તિ માટે અપરિણીત કન્યાઓ પણ આ વ્રત રાખે છે. એવું માનવામાં આવે છે કે શિવજીને પતિ સ્વરૂપે મેળવવા પાર્વતીજીએ આ વ્રત કર્યું હોવાની માન્યતા માનવામાં આવે છે. આજે ભાદરવા સુદ ત્રીજ એટલે સનાતન હિન્દુ ધર્મ સંસ્કૃતિના કેવડા ત્રીજ તરીકે પૂજવામાં આવે છે. આજના એક દિવસ માટે મહાદેવ પણ કેવડાનો અભિષેક થઈ શકે છે. ધાર્મિક પરંપરા મુજબ આજના દિવસે માતા પાર્વતીએ ભગવાન શિવ પર કેવડાનું પુણ્ય પુષ્પ અર્પણ કરતા મહાદેવ પ્રસન્ન થતા ત્યારથી જ વર્ષમાં એક વખત મહાદેવ પણ કેવડાનો અભિષેક કરવામાં આવે છે. સૌભાગ્યવતી બહેનો અને વડોદરા શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલ શ્રી કુબેરેશ્વર મહાદેવ મંદિર ખાતે કેવડા ત્રીજની નિમિત્તે પાર્વતી માતાનું પૂજન કરવામાં આવ્યું.
આજે કેવડા ત્રીજ, આજે હસ્ત નક્ષત્ર, ભાદરવા સુદ ત્રીજ. આજના દિવસે બહેનો અખંડ સૌભાગ્ય માટે કેવડા ત્રીજ એટલે હરતાલિકાની પૂજા કરે છે. જ્યારે સતી પાર્વતીના સગપણ એમના પિતા હિમાલયે ભગવાન વિષ્ણુ સાથે કર્યા હતા, એમને ગમ્યું નહીં એટલે સતી પાર્વતી ઘર છોડી જંગલમાં સખીઓ સાથે ગયા. સખીઓ સાથે જંગલમાં જઈ નદી કિનારે કોઈ સામગ્રી મળે નહીં એટલે રેતીનું શિવલિંગ બનાવી ભગવાન શિવજીની પૂજા કરી હતી. જાત જાતના કંદમૂળ, જંગલમાં જાત જાતના ઝાડના પાન તોડી ભગવાન શિવજીને આરાધના કરી, શિવજીને મેળવવા માટે તપ કર્યું હતું. એટલે આજે તમામ બહેનો પોતાના ઘરમાં અખંડ સૌભાગ્ય માટે, સુખ સમૃદ્ધિ માટે, પરિવારના કલ્યાણ માટે બહેનો આજે હરતાલિકાનું વ્રત રેતીનું શિવલિંગ બનાવી એની પૂજન કરે છે. અને ખાસ કરીને આજે ભાદરવા સુદ ત્રીજ હસ્ત નક્ષત્ર છે. આજના દિવસે સામવેદીય બ્રાહ્મણોની શ્રાવણી છે. સામવેદીય બ્રાહ્મણો આજે બળેવ એ જનોઈ બદલશે અને મા ગાયત્રીની આરાધના કરશે.